હાલ હાલ રોહિત્યા, મેં મારી વાડીમાં મગફળી વાય છે, એમાં હરખી ધ્યાન રાખવાની છે. હાલ આખી વાડીમાં આંટો મારવો છે. ભૂંદડા ભૂંદડા કાંઈ મગફળી બગફળી તો નથી ખાતા ને? હાલ
હા હા હા, આજ ઓલા રાજુભાઈને આવવાનું મોડું થઈ ગયું અને ઓલો જાડીયો અને જાડિયાના માણા બે વાડીએ વીઆઈ ગયા છે, એટલે આજ મગફળી સોરવા નહીં જવાય.
કા કુકલા, મારે આજ થોડુંક મોડું થઈ ગયું છે, પણ મગફળી સોરવા તો જવું જ છે.
ના, આજ રેવા દ્યો ને રાજુભાઈ.
કાં પણ?
એ એમાં એવું હે, ઓલો જાડીયો અને જાડિયાનો માણો ઈ બે રહ્યું ને વાડીએ વીઆઈ ગયા છે, એટલે આજ મગફળી સોરવા ન જવાય.
હા, પણ એ આડોશી પાડોશી વાડીઓમાં પંચાયત કરતા ઊંસા આવે તા એ પેલા આપણે ગાયો ગા સોરી આવી, બે પાંચ પાથરા સોરશું.
એ પણ રાજુભાઈ, આપણે ક્યાંક ભાઠે જ નહીં ભરાઈ જાય ને?
એટલે આ કુકલા ચોરી કરવાની એમાં મૂંઝાવાનું ન હોય, કાળજા મોટા રાખવાના હોય. હાલ આમ
પણ રાજુભાઈ.
શું પણ વારા વેતો થાન હાલ.
હાલ હાલ રોહિત્યા, હાલ હાલ. એટલે રોહિત્યા ભલામણા, આમ તો જો આ મારી મગફળીમાં કેવડું મોટું ખડ થઈ ગયું. આ નીંદી નો નખાય તારે?
એ શેઠ, ખર થઈ જ જાય ને, તમારે કોઈ દી દાળિયા નાખવા નથી અને હું એકલો એકલો કેટલું નીંદું?
એ વાત તારી હાચી, પણ તારો બાપ છે દાડિયા જડવા જોઈએ ને. અત્યારે તારો બાપ છે દાડિયા જ નથી જડતા, મારે શું કરવું? હે હે રોહિત્યા ભલામણા, આ બધું શું હે? અહીંયા કોકે મગફળી બગાડી હે, અહીંયા મગફળી ખાધી છે. આ કોને મગફળી ખાધી હે? તું હરખી ધ્યાન નથી રાખતો લાગતો. તું હરખી ધ્યાન રાખજે, નકર હું તને સમજો નોકરીએ કાઢી મેકીશ, આ તને દાડીએ નહીં લાવું.
એ શેઠ, અહીંયા કોઈએ મગફળી નથી ખાધી. તેથી હું સાંજે પાણી વાળતો હતો ને એટલે મને ભૂખ લાગી એટલે મેં ખાધી હતી.
એવું છે?
હા.
તો વાંધો નહીં, પણ મારી વાત સાંભળ, તને ભૂખ લાગે ને તો સાંજે તું ટિફિન લઈને આવજે. ખોટી મગફળી નો બગાડતો. કાકા મગફળી નો કેવો ભાવે તને ખબર હે? હે સાંભળ તું હવે અહીંયા હરખી ધ્યાન રાખજે. હું જાઉં છું રૂમે, બરોબર? કાંઈ જરૂર હોય ને તો મને બોલાવજે. અ રોહિત્યા, તું હરખી ધ્યાન રાખજે હો, પછી મને નો કહેતો કે આમ કે હે જાડ્યો.
એ હા હા, હું હરખી ધ્યાન રાખીશ. સારું કર્યું મેં દાડિયાને કહી દીધું કે હું મગફળી ખાઉં છું, અને જો એને ખબર પડી ગઈ હોત ને કે કોઈક બીજા ખાઈ જાય છે તો મહણીઓ મને કામેથી કાઢી નાખે. પછી ચાર પાંચ દિવસથી હું જોઉં છું કે અહીં મગફળી કોઈક ખાઈ જાય છે, કોણ ખાઈ જાય એને ખબર પડતી, માણા ખાઈ જાય છે કે જનાવર ખાઈ જાય છે, એ આજ મારે ચેક કરવું છે. લાયા માયલો તાવ.
હાલને હાલને કુકલા, શું આમ માંદા ઘોડે હાલે?
એટલે રાજુ ભલા માણા, આજ આપણે મોડું થઈ ગયું છે અને ઓલો જાડીયો ને જાડિયા માણા બે વાડીએ પૂગી ગયા છે. જો દેખી ગયા ને મગફળી સોરતા તો બેન મારશે.
પણ એ ક્યાંય ગામમાં પટલાયું કરતા હશે તો આપણે મગફળી સોરી લઈ આવશું.
તો હાલ કાંઈ ગયા.
અરે બાપ રે, અહીંયા મગફળી ખાધેલી છે અને જો જાડીયો વાળી માટો મારશે ને અને એને ખબર પડી કે બધી ઠેકાણ મગફળી ખાધેલી છે તો મને નોકરીએથી કાઢી નાખશે. હવે મારે શું કરવું? હા, મારે એને આ જેવી જગ્યાએ હંતાઈને બેવું છે ને કે આખી વાડીની ધ્યાન રહે અને મારે એ જોવું છે કે આ મગફળી જનાવર ખાય છે કે માણા ખાય છે. લઈ જવા દે.
એટલે કુકલા, આ સીંડું જાડિયાન માણે બુરી દીધેલું હે.
એટલે આ ભલા માણા રાજુ, આપણે મગફળી સોરવા હાટું રોજ નવું સીંડું પાડી અને ઓલો જાડિયાનો માણા આવીને રોજ સીંડું બુરી જાય છે. આજે નવું સીંડું પાડવું પડશે.
એ વાત સાચી હોય, એમાં મૂંઝાવાનું ન હોય. હાલ ઉતાવળ રાખ.
અહીંયા આખી વાડીની ધ્યાન રહે છે અને મારે આખો દી અહીંયા જ રહેવું છે. જેવા માણા આવે કે જનાવર આવે પકડી જ લેવા છે, નકર મારી નોકરી જાય છે.
એ રાજુ, કોઈ દેખાય છે?
હા, ના દેખાતું તો કોઈ નથી.
તો સમજો ભલા માણા, આજ રહ્યું ને તો ઉતાવળ રાખજે, નકર આજ જાડીઓની દેખી ગયા ને એટલે આપણે ચાર પાંચ દીથી મગફળી સોરવા આવી છે ને બધી દાજ ઉતારશે.
હા તો વાહો કાબરો કરી નાખે, હાથમાં આવી જાય તો.
હાલ ઉતાવળ રાખ.
મારા દીકરા મારા અમારા ગામના ઓલો કુકલો અને ઓલો રાજુડો હાથ કાંઈ એમ મગફળી સોરવા આવતા લાગે છે. લાય એની વાહે જવા દે. આય મારી માં હું કરો હો?
કાંઈ નહીં.
તો તમે જ ભાઈ મગફળી સોરવા આવો છો ને?
ના એટલે રોહિત્યા, અમે મગફળી સોરવા ના આયા.
તો તમે આમ નહીં માનો. ખેમો મારા શેઠને હાથ પાડું. આ શેઠ, આ શેઠ, મગફળી સોરવા વાળા ચડી ગયા, તમે કાંઈ કા તોડો. આ શેઠ, આ શેઠ, થોડો થોડો મગફળી વાળા પકડાઈ ગયા.
આ લે લે, આ રોહિત હું રાયડું નાખે? નક્કી એની મને કોક મગફળી સોરવા આવ્યું લાગે. આ તો એની મને ધોકે ને ધોકે ધોકાઈ નાખું. ઊભા મરો તમારી મને.
મારો શેઠ આમ જોવો ધોકો લઈને આવે છે, આજ તો તમને ધોકાઈ નાખશે.
કુકલા ભાઈ,
એય એકેય ભાગતી ના નહીં, અને જો તમે ગામમાં વહી ગયા પછી મારો શેઠ આખું ગામ ભેગું કરશે અને અહીંયા ગામ વિચારે તમને મારશે, ભાગતા નહીં.
હા હા હા, રાજુને હું ના પાડતો હતો કે નથી મગફળી સોરવા જવું, નથી જવું, તોય આયા અને હરખી રીતના ભરાઈ ગયા. હવે હું કરવું? હા, હવે મસ્તીનો આઈડિયો મગજમાં આવી ગયો. હવે ભલે જાડીયો આવતો હોય.
એ શેઠ હાલો હાલો, આ મગફળી સોરે હે.
તમારી માને એકેય ભાગતા નહીં, ભાગતા નહીં. તમારી જાતના કારણે આ જાડિયાની વાડીમાં તમે મગફળી સોરવા આયા હે? તમને ખબર નથી કે જાડિયો કેટલો ભૂંડો છે? હે હે
એ જાડિયા, મગફળી સોરવા નથી આયા એલા.
લે, મારા બેટા કેમ મગફળી સોરવા નથી આયા?
એ મારતો નહીં, હું કહું તારા માણાને પેલા પૂછ કે તારી મગફળીનો એક છોડવો અમે ઉપાડ્યો હે.
હે લે રોહિત્યા, આ બે એકેય મગફળી છોડવો ઉપાડ્યો હે?
ના શેઠ.
હે, આ બે અહીંયા આયા એકેય મગફળી છોડવો ન ઉપાડ્યો તો એની માને આપણે કેમ કેવું કા સોર હે? તો તમે મારી વાડીમાં શું લેવા આયા? બોલો બોલો, નકર ધોકાવાનું ચાલુ કરું.
કહું છું, આમ જો, ઓલી સેઢાડી તને દેખાય હે?
હા,
ઈ સેઢાડી અમારી વાડીમાં હતી અને અહીંયાથી ધોડાવીને તે તારા મગફળીમાં ગરી ગઈ, અને ઈ સેઢાડી તારી મગફળીમાં નુકસાન કરે એટલે અમને એમ થયું કે શેઢાડીના બહાર મૂકી આવી, ઈ હાટુ આમ મગફળીમાં આવ્યા હતા.
વાહ વાહ, તમે બે તો બહુ સારા માણસ છો હો. તારી જાતના રોહિત્યા, મારે તને શું કેવું? હમણે તારા લીધે આ બે હારા માણસ હું ધોકાવે. ઈ બિચારા ઓલી શેઠાડીને બહાર કાઢવામાં કર્યા હતા, કઈ મગફળી સોરવા ખાવા નતા કર્યા. વાહ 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 કુકલા વાહ, આમ તો જો કેવી છે શેઠારી.
મારા દીકરે કુકલે આડિયો હારો કર્યો.
હાલો હાલો, બધા ઊભા શું છો? તમે શેઠાડીને બહાર કાઢવા આવ્યા છો ને? તો હાલો આપણે બધા એને બહાર કાઢી, નકર મારા બધા ખોખા બગાડશે. હાલો. તારી જાતની, તારી જાતની, મારી દીકરી મારી વાડીમાં આવી હે. હાલ બારી નીકળ, બારી નીકળ. હુટ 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 હુટ. હા તો મારી દીકરી આપણી માયા પડી. ભાગો ભાગો, નકર કાંટા લગાડશે. ભાગો તમાર બાપ ભાગો, નકર કાંટા લગાડશે. ભાગો, જો કાંટા આયા, ભાગો.